ભરૂચ જિલ્લામાં 76માં પ્રજાસત્તાક પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા કક્ષાનો કાર્યક્રમ શહેરના દૂધધારા ડેરી ગ્રાઉન્ડ ખાતે યોજાયો, જેમાં રાજ્ય કક્ષાના મંત્રી અને ભરૂચના પ્રભારી કુંવરજી હળપતિના હસ્તે ધ્વજવંદન કરાયું. ભરૂચ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં શહેરના ભોલાવ વિસ્તારમાં આવેલ દૂધધારા ડેરી ગ્રાઉન્ડ ખાતે રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું હતું. ત્યારબાદ ખુલ્લી જીપમાં જિલ્લાવાસીઓનું અભિવાદન અને જિલ્લા પોલીસ પરેડનું નિરીક્ષણ તેઓશ્રીએ કર્યું હતું. મંત્રીએ પોતાના ઉદ્બોધનમાં જિલ્લાવાસીઓને સંબોધી ભારત અને ગુજરાત સહિત જિલ્લાના વિકાસની ગાથાઓ જણાવી હતી. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે દેશપ્રેમને ઉજાગર કરતી સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરાઈ. ઉપરાંત વિવિધ સરકારી યોજનાઓના ટેબ્લો પણ પ્રદર્શિત કરાયા હતા. જિલ્લા સહિત રાજ્યમાં સિદ્ધિ મેળવેલ લોકોને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, જિલ્લા એસપી મયુર ચાવડા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, નાયબ કલેક્ટર NR Dhandhal, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સહિતના મહાનુભાવો અને જિલ્લાવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજના પાવન પર્વે આપણે બંધારણ અપનાવ્યું હતું. આપણું બંધારણ એક જીવંત અને પ્રગતિશીલ દસ્તાવેજ છે. આપણા દૂરદર્શી બંધારણ નિર્માતાઓએ બદલાતા સમયની જરૂરિયાતને અનુરૂપ નવા વિચારો અપનાવીને વ્યવસ્થા પૂરી પાડી હતી. આપણે બંધારણ દ્વારા સામાજિક ન્યાય અને સર્વસમાવેશી વિકાસ સાથે સંબંધિત ઘણા મહત્વાકાંક્ષી લક્ષણો પ્રાપ્ત કર્યા છે. આપણું બંધારણ આપણા લોકશાહીના પ્રજાસત્તાકનો મજબૂત પાયો છે. બંધારણની પ્રસ્તાવનામાં રજૂ થયેલા આદર્શો એકબીજાના પૂરક છે. તેની આ પ્રસ્તાવના આપણે ભારતના લોકો શબ્દથી શરૂ થાય છે.